માતાજી બધા ભાઈ બહેનોને જય દ્વારકાધીશ, જય સોનલમાં. તો વાગી ગયા છે 6:30 અને વિડીયો પણ અપલોડ કરી નાખ્યો છે. ખીચડી ચડાવવાનું બધું કામ પૂરું કરી દીધું છે ને આજે આપણી પાડુડીઓને ગોતવા જવાનું છે. તો આગળ ચાલતા ચાલતા આપણે વાત કરીએ. લીધી છે લાકડી અને નદી તરફ જાઉં છું. રોજ લેવા જવું પડે છે, ક્યારેક ક્યારેક આવે. લાસર થઈ ગઈ છે, ખીલાની ભાન નથી પડતી હો, નહીંતર પહોંચી આવે ભેંસો હોય ને. બાકી થંબનેલ માટે પોઝ આપી દઈએ. હમણાં આજનો વ્લોગ મેં નાખ્યો ને, આજે બધી કોમેન્ટ આવે છે કેમ તમારા વ્લોગ આવતા નથી, દરરોજ વ્લોગ કેમ નથી આવતા. તો છે એવું ને, એક તો ભણવાનું તો ચાલુ છે, પછી કામ હોય ઘરે. વિડીયો તો બની જ જાય છે મારો, નો પ્રોબ્લેમ. રોજ ડેલી વ્લોગ હું બનાવી લઉં છું, પણ એડિટિંગ કરવાનો સમય મોસ્ટ ઓફ તો અપલોડ કરવાનો સમય નથી. અપલોડ કરવામાં કેવું, આપણે ગામમાં રહેતો હોય ને તો ક્યાં પણ નેટવર્ક આવે. અમે અહીંયા વાડીએ રહીએ છીએ ને તો નેટવર્ક બધી જગ્યાએ આવતું નથી. અમારા એક ઘરમાં, નવા ઘરમાં તેના બારણા છે ને ત્યાં એક જ પોઈન્ટ ઉપર કેટલી વાર, કલાક વાર હું ફોન પકડીને ઊભી રહું ને ત્યારે મારો વિડીયો અપલોડ થાય. વિચાર કરો, 1 કલાક, અડધો કલાક, ક્યારેક ઓછી એમબીનો હોય તો અડધો કલાક, નહીંતર કલાક જેવો ઊભા ઊભા રહેવું પડે મને. એક જ આમ જો આ એંગલે મેં ફોન પકડ્યો છે તો આ જ એંગલે ત્યાં જ્યાં પણ નેટવર્ક આવતું હોય ત્યાં મને પકડીને ઊભું રહેવું પડે. તો અઘરું કામ છે આ અપલોડ કરવાનું મોસ્ટ, કે બધી જગ્યાએ નેટવર્ક આવતું, આપણે ક્યાં પણ ફોન અપલોડ માટે રાખીને ફોન રાખી દઈએ ક્યાં પણ, તો વાંધો ના આવે, પોતે અપલોડ થઈ જાય. પણ જ્યાં સુધી અપલોડ ન થાય ત્યાં સુધી મને ફોન પકડીને ઊભું રહેવું પડે છે. તો ડેલી મારા માટે પોસિબલ નથી આ. એક દિવસ રહી, એક દિવસ રહી એવી રીતે નાખું છું. બાકી આવતા રહેશે, તમે જોતા રહો. ટૂંક સમયમાં જો તમને મારા વ્લોગ બીજી કોઈ ચેનલમાં જોવા મળે તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો એનાથી તમે સમજી ગયા છો કે આ ચેનલ મારી થોડીક ડાઉનમાં જાય છે, એટલે ડેડ થઈ ગઈ છે એવું લાગે છે. તો એનું કારણ આ છે. તો બધાને રિપ્લાય આપી દઉં, કોમેન્ટમાં રિપ્લાય આપું, બધા વાંચે ન વાંચે એ નક્કી ન હોય. એ નદી આવી ગઈ છું, જો નદી હવે ઓછી થઈ ગઈ. વહેતા પાણી કેટલા દિવસ હોય કાઢી આવે. આ છે નદી અમારી, જો હજી વહે છે પાણી, પણ ઓછો થઈ ગયો. આ બાજુ મોર હતો, ત્યાં કબૂતર દેખાય છે, ઉડી ગયો મોર પણ ચાલ્યો ગયો. આ બાજુ ટીટોડી છે જો બે.
અને પવનચક્કી નજીકમાં જ છે પવનચક્કી. હવે નદી બાજુ, આ બાજુ હમણાં કીધું કે આ બાજુ નથી દેખાતી. મસ્ત થોડીક વાર બોલાવું, આ વ્લોગમાં નહીં બોલાવું, મારો હજી અવાજ આવશે. પાણી મસ્ત એકદમ ક્લીન ક્લીન હો. પ્રો કેમેરા જો આવો વ્યૂ આવે છે. આ બાજુ એક વાડી છે ઉપર, ત્યાં જો પછી કાંઈ નથી, જંગલ જ છે દૂર દૂર સુધી. પણ અમારા બાજુ આ જંગલી જનાવરમાં ભૂંડડા, સુઅર એવા, સુઅર ને ભૂંડડા એક જ રોજ ને એવા છે. આ વધારે કંઈ ચિંતા જેવું ન હોય. ચિત્તા, દીપડા છે પણ આ બાજુ નથી. આ બાજુ જોઈ લીધું, આ બાજુ નથી. હવે બીજી બાજુ હશે, ટેકરી બાજુ, જેને હું પિકનિક પોઈન્ટ તરીકે ઓળખાવું છું. મસ્ત સારી એવી જગ્યા છે. હું તો પિકનિક પોઈન્ટ જ કહું. એકવાર અમે કરી ગયા છીએ એ બાજુ પિકનિક. એ બાજુ ચાલો, હાલ તમને બતાવું. હવે જંગલ જેવું છે અને મસ્ત ઉપર ટેકરી છે એવી પિકનિક પોઈન્ટ. રસ્તા જો આ બાજુ દોડતી દોડતી રહું છે કે અંધારો થઈ જાય ને પછી. જો આ બધું જંગલ હો. કઈ બાજુ હશે ખબર નહીં હવે. જો આ બાજુ હશે, એક દિવસ હતા એટલે. બંસી! દેખાતી તો નથી એ બધું. હા, છે ટેકરી આ બાજુ. જો આ ટેકરી છે ઉપર.
ગીરના જંગલ નહીં પણ કચ્છના જંગલ છે નહીં. હવે તો ક્યાં જાઉં? નીચે જો કેવી છે ખાઈ. અહીંયાથી બધે. આજનો ફૂલ એડવેન્ચર વાળો વ્લોગ. બચી ગઈ. અવાજ જો કેવો આવે. રાત્રે આવો ને આવો આવે છે. હવે જાઉં ઘરે, મને નહીં મળે. પોતે આવી જશે, સમય થશે તો, નહીં તો કાંઈ વાંધો નહીં. બાજુ નદીનો રસ્તો, આ બાજુ હમણાં હું ગઈ હતી. બંને બાજુ ના તો નદીએ મને દેખાય, ના તો આ બાજુ. હવે જાઉં ઘરે, આવી જશે તો આવી જશે, નહીં તો પપ્પા લઈ જશે.